આપનાર હવે ટ્રાફિકમાં અટવાશે નહીં. બોર્ડની પરીક્ષાર્થી ટ્રાફિકમાં અટવાશે તો પોલીસ તેને મદદ કરશે. ટ્રાફિક પોલીસ બાઇક પર પરીક્ષાર્થીઓને સેન્ટર પર પહોંચાડશે. પરીક્ષા શરૂ થવાના અને છૂટવાના સમયે અધિકારીઓ પેટ્રોલિંગ કરશે. કુલ 36 ટીમની ફાળવણી કરવામાં આવી છે. ટ્રાફિકની શક્યતા છે ત્યાં અગાઉથી જ પોલીસ મૂકવામાં આવશે. વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાશે તો ટ્રાફિક પોલીસ પરીક્ષા સેન્ટર સુધી તેમને પહોંચાડશે. 12 જેટલા પીઆઈ, 41 જેટલા પીએસઆઈ અને 36 ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે.
સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય, તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી 11 તારીખથી ચાલુ કરવામાં આવશે. સુરત શહેર ટ્રાફિક શાખાનો જે હેલ્પલાઇન નંબર છે એ 7434095555 છે, કે જેના પર કોઈપણ વિદ્યાર્થી એમને ટ્રાફિકની સમસ્યાને લગતું અથવા તો સેન્ટર સુધી પહોંચવામાં કોઈપણ પ્રકારની મદદની જરૂરિયાત હશે તો આ નંબર પર કોલ કરશે તો અમારી ટીમ એ તુરંત એ જગ્યા પર પહોંચી જશે.